નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધંધો, રોડ રસ્તા બધું બગાડીને અમારી ગાડીને અમારું ડીઝલ કાઢીને આવ્યા છે. તમારે બોલવું હોય, આ તો આ તો ગામના લોકોએ, સાંભળો, આ તો ગામના લોકોએ અમને એમ કીધું કે લખતરની આ સાઈડમાં કમલેશભાઈ કોઈ વાત ઉજાગર કરો. અમે અમારી અમારો જે વિડીયો બને ને એ કલેક્ટર સુધી જાય, ડીએસપી સુધી જાય, મુખ્યમંત્રી સુધી જાય. તમારો ધારાસભ્ય છે ને અમારીથી ફાટી પડે. તમે જેનેથી ફાટી પડો ને એ ધારાસભ્ય અમારાથી ફાટી પડે. ભાજપનો કોઈ નેતા કમલેશભાઈ, અમરતભાઈ ને પવનસિંહ જાય ને એટલે પીપી કરી જાય.
હોય તો અમે સારું કરવા આવ્યા.
હા, સૌથી પહેલી વસ્તુ તો એ છે કે હું, અમરતભાઈ, પવનસિંહ, બધા મિત્રો સુરેન્દ્રનગરથી અહીંની સમસ્યાની અમને માહિતી મળી અને અમને એવું લખતરના અમુક આગેવાનોએ કીધું, કમલેશભાઈ તમારી ટીમ સુરેન્દ્રનગરમાં ખૂબ સારું કામ કરે, અહીંયા લખતરના આ બધા વિસ્તારના રહેવાસીઓના પારાવાર સમસ્યા, એટલે એમની વાત ઉજાગર કરો. એટલે તમારે કઈ સમસ્યા છે અહીંયા?
પીવાનું પાણી ક્યાં તલાઈમાં જવું પડે, લુગડા ધોવા તલાઈ જવું પડે.
આ હાથ ભંગાઈને બેઠા.
હા, તો હાથ ભાંગી
હાલે એવું છે ને, કી રીતે અમારે જાવું, પાણી ભરવા જાવું, છોકરાને હાથમાં મૂકવા.
આ આ આ કયો વિસ્તાર કહેવાય?
ભેરું પર, ભેરું પર.
ભૈરવપરા વિસ્તાર, lakhtar. વટ પાટલી પાટલીના ધારાસભ્યને કંઈક સંકેત આપો, કંઈક મેસેજ આપો તમે.
lakhtar બાર હજારની વસ્તીનું ગામ છે, સૌથી મોટી ગ્રામ પંચાયત છે. આમ જોવા જઈએ તો શિયાળીનો દરવાજો ના રહ્યો, શિયાળીનો દરવાજો ભૈરવપરુ વિસ્તાર જે પરુ છે રોડની આ બાજુનો, મોટા ભાગના આપણે કઈ કોળી સમાજના, ઓબીસી સમાજના, બધા જે સામાન્ય પરિવારો છે એ આ ભૈરવપરા વિસ્તારની અંદર લગભગ ત્રણ હજારથી વધારે વસ્તી એટલી હશે ને, ત્રણ હજાર જેટલી. તો પાટડીના ધારાસભ્ય શ્રી, સાઠ દસાડા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય માન્ય પી કે પરમાર સાહેબ બહુમતીથી ચૂંટાઈને આવ્યા છે અને એમને આપણે વિનંતી કરવા માગીએ છીએ કે તમે લખતરની અંદર ગાડીની અંદર ડેકીની અંદર પાવડો તીકમ રાખો છો અને જ્યાં ત્યાં ઉદ્ઘાટન કરવા માટે આપના રોજબરોજના ફોટા આપણને જોવા મળે છે, પણ હકીકત સાઠ દસાડા વિધાનસભા એ અનુસૂચિત જાતિ વિસ્તારની અનામત સીટ છે અને અનામત સીટ હોવાના કારણે એમની ડબલ જવાબદારી છે કે જે સાધારણ પરિવારો છે, જે ગરીબ પરિવારો છે એની વિશેષ કાળજી લેવી જોઈએ. એની જગ્યાએ જ્યારે ભૈરવપરા વિસ્તારની અંદર અત્યારે જ્યારે ઊભા છીએ ત્યારે આ સમગ્ર ઓબીસી વિસ્તારની અંદર એક પણ રોડ એવો નથી કે જ્યાં સીસી રોડ બનાવવામાં આવ્યો હોય. ગારો, કીચડ, કેટલા દિવસથી બેન પાણી નથી આવતું? પંદર દિવસથી પાણી.
નથી આવતું.
ખારું પાણી ન આવે, પીવાનું પાણી વગર શું કરવાનું?
પંદર દિવસથી પીવાનું પાણી નથી આવ્યું.
રોડ ઉપર કઈ હાલે એવું નહીં.
મારા કે તમારા ઘરની અંદર એક દિવસ પાણી નથી આવતું તો મુશ્કેલી પડે છે. અને જે સામાન્ય પરિવારો છે, સાધારણ પરિવારો છે, એને પંદર પંદર દિવસથી પાણી નથી આવતું. અહીંયા વરસાદ રહી ગયો અને તેમ છતાં પણ ચાલી નથી શકાતું, તો જ્યારે ફૂલ વરસાદ આવે
તાણ બહાર જ ન નીકળે.
ત્યારે બિલકુલ બહાર ના નીકળી શકાય.
ના, આ વરસાદ આવે તે તું અમે ઘરમાં ને ઘરમાં હી, બહાર તો નીકળી તો પડી જાય.
અને રો lakhtarમાં lakhtarમાં ઓલી બાજુનો જે વિસ્તાર છે ત્યાં સીસી રોડ ને એવું બધું બનેલું છે.
તો કોણ આપના કાંઈ કોણ કરે?
અહીંયા બધું છે કમ્પ્લીટ. આ પરામાં
lakhtarમાં જે રોડ ભૈરવપરાને બાદ કરતા lakhtarનો જે અંદરનો વિસ્તાર છે ત્યાં સીસી રોડ બની જાય, પોતાના ઘર સુધી પેવર બ્લોક થઈ જાય, નિયમિત પાણી મળે.
અમારા ગામમાં જવું હોય ને તો છોકરાને કે જાવ તમે, અમારે જવાય નહીં.
એ અત્યારે સરપંચને કહે તો સરપંચ એમ કે સરપંચ એમ કે કે હું તમારા હિસાબે આગળ નથી આવ્યો
સાંભળી લો, બહુ મહત્વની વસ્તુ, બહુ મહત્વની વાત આ બેન બોલ્યા.
એમ કે છે.
પાટડી દસાડાના ધારાસભ્ય શ્રી સરપંચને આ લોકો એના વિસ્તારો, પછાત વિસ્તારો, ગરીબ ગરીબ લોકો એમ કે કે અમારી આ સુવિધા, રોડ, રસ્તા, ગટર, લાઇટ, પાણીનું કામ કરો, તો સરપંચ શું કે તમને?
સરપંચ એમ કે કે ના, એ નહીં થાય, તમારે જ્યાં જવું હોય જાઓ,
સરપંચ સરપંચ એમ કે કે તમારે જ્યાં જવું હોય જાવ, તમારા મતે
નહીં થાય. હા, એમ કે નહીં થાય,
તમારા મતે અમે નથી જીતા એમ કે.
અમે નથી જીત્યા એમ.
તો હવે આનું કારણ શું? આવતા રહો બેન, અમરતભાઈ તમે આવતા રહો.
આવતા રહો, આવતા બોલો બોલો
હવે હવે મહત્વની વાત અહીં આવો બેનો, અહીં આવો.
બેનો આવો. હમ
આપ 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 આ કઈ કઈ હવે આ આ જે ભૈરવપરા વિસ્તાર છે ને, આવતા રહો મારી આ આ
તો હા, હું ઊભી તો આમ કામ કરો, જો આ બધા આ બધા ગારામાં
હા, જો આય પડી જઈએ, આ આ વરસાદમાં પડી જઈએ આય.
તમે પડી ગયા હતા અને આ રસ્તો ખરાબ હતો એટલે શું બેન તમારું નામ? હે પ્રભાબેન, રસ્તો ખરાબ હતો એટલે પડી ગયા.
પ્રભાબેન,
તમને શું થયું પગે? આ જે આ મોટો ઘોડો હોય એ ખસી ગયો ચાર મહિનાથી.
આ વરસાદમાં જ બન્યું છે, ત્રણ મહિના
કમલેશભાઈ વાત કરો.
આ વરસાદ થયો, પેલા વરસાદ જ પડ્યા, ત્રણ મહિના થયા.
થયા, ત્રણ મહિના.
પાટડી દસાડા પાટડી દસાડાના ધારાસભ્ય તમારી ખબર કાઢવા આવ્યા?
કોઈ આવ્યું ના બાપા,
ઉદઘાટન કરવા તો જાય છે બધા, નાનામાં નાનો રોડ હોય તો.
રોજ રોજ ઉદઘાટન કરવા જાય.
અહીંયા જાય, આ નો આવે.
પાટલી પાટડી દસાડાના ધારાસભ્ય શ્રી lakhtar તાલુકાના તમામે તમામ ભાજપના આગેવાનો, અહીંની ગ્રામ પંચાયતના સરપંચ, અહીંની ગ્રામ પંચાયતનું તમામે તમામ બોડી, ભાજપના સંગઠનના હોદ્દેદારો, આ ભૈરવપરા વિસ્તાર જે છે એના તમામે તમામ રહેવાસીઓ પારાવાર સમસ્યા ભોગવે છે. આ બેનનો ગોળો ભાંગી ગયો છે, આમ છતાં કોઈ પણ જાતની દરકાર કરવામાં આવી નથી. આ બેનનો હાથ ભાંગી ગયો છે. હવે અતિ મહત્વની બાબત હું તમને કહું, આનું કારણ શું છે? આ આ તમા તમારી કોઈ દરકાર નથી રહેતું ગરીબોનું, એનું કારણ શું છે ખબર છે? એનું કારણ એ છે કે આપણે બધા, એટલે તમે બધાએ ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ સિવાય કોઈને મત નથી આપ્યો.
સાચી વાત.
એટલે ભાજપ એમ સમજે છે કે ગરીબો ક્યાં જવાના? શું શું સમજે?
અમને એમ કે ક્યાં રદ થઈ જાય, કુંડું રદ થઈ જાય, લુકડું રદ થઈ જાય, અમને બીક
કે બંધ કરી કે આવ્યો કે.
તમારે
લાગે.
ધમકી આપે.
અમને બીક લાગે એટલે આપણે જવું પડે.
એટલે હવે હવે ભાજપ ભાજપની જે આ તાનાશાહી હતી ને એની સામે અમે મક્કમતાથી લડવા માટે આવ્યા છીએ. તમને ખબર ન હોય, તમે ગામડામાં રહો છો, પણ વિસાવદર વિસાવદરમાં હમણાં ચૂંટણી થઈ અને ગોપાલભાઈ ઇટાલિયા જીતા, આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતા. એને હરાવવા માટે આખા ગુજરાતના મંત્રીઓ, આ તમારે ધારાસભ્ય હે ને ઓલા આમ શીંગડા કાઢી ગયો હે એવા, ઈ એના જેવા આખા ગુજરાતના મંત્રી, તંત્રી, સી આર પાટીલ, ગુંડા, દારૂવાળા બધા અહીંયા છે. ગોપાલભાઈને હરાવવા ગયા, આમ આદમી પાર્ટીને હરાવવા ગયા, પણ આમ આદમી પાર્ટી જીતી ગઈ. શું કામ જીતી ગઈ? તમારા જેવા ગરીબ માણસો, જે ગુજરાત આખાના ગરીબ માણસો કે જેને ભાજપે દબાવી રાખ્યા હતા, એ ઉઠી ગયા. એણે એવું કીધું કે હવે આમ આદમી પાર્ટી જ વિકલ્પ છે, ભાજપને કોઈ પણ સંજોગોમાં મત દેવો નથી. એટલે અમે આમ આદમી પાર્ટીના લોકો તમારી પાસે આવ્યા છીએ.
મંડી મારતે લારી લારી કહું.
આ અમે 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 આમ આદમી પાર્ટી. હવે તમારી સમસ્યા બાબત અમે અમૃતભાઈ અત્યારે ડીડીઓ, પણ અમે એવું ઈચ્છીએ છીએ કે તમે લોકો જાગૃત થઈ જ્યારે મત દેવાનું આવે ને ત્યારે તમારા છોકરાની શિક્ષણ, તમારા ઘરનું આરોગ્ય, તમારા જે રોડ, રસ્તા, ગટર, પાણી, લાઇટ, આ વસ્તુને ધ્યાનમાં રાખીને મત આપજો.
રોડ, પાણી,
તમારા સમાજનો છે એટલે મત આપી દીધા, ભજીયા ખવડાવ્યા એટલે મત આપી દીધા, દારૂની પોટલી આપી એટલે મત આપી દીધા. આખે આખી વસ્તુ આ થાય એના કારણે લોકો આપણી આપણને નથી આપતા. એમ કે એ તો ભૈરવપરા વાળા હે ને, એમને હાંજે ભજીયા ખવડાવી દેશું એટલે બીજેથી મત દઈ દેશું. હવે આપણે ભજીયાથી મત નથી દેવા ને, શિક્ષણ માટે મત દેવા હે ને, રોડ માટે મત દેવાના, શિક્ષણ માટે.
રોડ માટે મત આપો.
રોડ માટે સંડે જવાની કેટલી તકલીફ પડે બોલો મારે.
પણ અમને તો એમ જ કે રોડ બનાવી દઈશું, હાલો તમે હાલો, રોડ બનાવી દઈશું, હાલો.
રોડ બનાવી દઈશું.
તમને
પછી
અત્યારે
હાલો,
તમે રોડ મંજૂર થઈ ગયો હે, તમ તાર હાલો મત દેવા.
સહિયારી રોડ.
ઓલી ગટર લાઈન નહીં આ
પૈસા કે આવી ગયા હે. હવે આ કે આ તમે કોને એટલી જ વાર છે આ પાથરી દેવાનું.
એટલે કઈ કઈ વાંધો નહીં,
આજ હોળી આ ત્રીજી દિવાળી આવી.
કઈ વાંધો નહીં. હવે અમે, હું, અમૃતભાઈ, પવનસિંહ, તમારા જે પાર્ટીના ધારાસભ્ય ને જેને જે તમને બીવડાવે છે, તમે લોકો એની પાસે જાતા બીવો, અમે બીતા નથી. અમે એને મક્કમતાથી કહીશી કે આ ભૈરવપરા વિસ્તારના લોકો જે સમસ્યા બાબત
રોડ થાય ને તાર મત દેવો છે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં,
હવે નથી દેવો એમ વાત છે આજે. હવે અમારે કોઈ નથી દેવો.
તમારે હા તમારે એમ કહેવાનું,
અમારું કામ પેલા કરે ને એને હવે દેવો. એમની હામી સાથે કહેવાનું હવે આપણે દેવો હે. રોડ બને આ બસ એને દેવાનો, બીજા નથી દેવાનો.
તમારે
આ ખાડા પડ્યા છે તો બે ટ્રેક્ટર નાખવાની ઈચ્છા નથી થતી.
બે ડમ્ફર નથી નાખી શકતા ઈ.
ઘરમાં અમે બેઠા હોય ને તો ગંદકી આવે છે, મહેમાન આવે તો અમને
બે ડમ્ફર નો નાખી શકે, એમની તાકાત નથી.
પા- પાટડી દસાડાના ધારાસભ્ય શ્રી, આ ભૈરવપરા વિસ્તારના લોકો જે તમારા મતદાર છે, જે તમારા મતદાર છે એ તમને પૂછે છે કે તમે તમારી એટલી પણ સત્તા નથી કે અહીંયા તમે બે ડમ્પર નાખી શકો, લોકોના સારા રોડ કરી શકો. દુર્ભાગ્યપૂર્ણ વાસ્તવિકતા તો એ છે કે ગુજરાત આખામાં જળથી નળ, નળ સે જળની વાત કરે છે, અહીંયા પંદર પંદર દિવસથી પાણી નથી આવતું, પંદર દિવસથી પાણી નથી આવ્યું.
નથી આવ્યું ના.
આમ છતાં તમે લોકો કુંભકર્ણની નિંદ્રામાં સૂતા છો, એ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. એટલે અમે ભૈરવપરા વિસ્તારના લોકોને સાથે રાખી તમને રજૂઆત કરી છે કે આ કામગીરી તાત્કાલિક ધોરણે કરી નાખો, નહીતર આગામી સમયમાં આપણે બધા એમની સામે લડત આપશું. બરોબર?
લડવા તૈયાર હો ને? અહીંયા અહીંયા
અહીંયા અહીંયા અહીંયા.
આય ઉભા રહો બાપા.
અહીંયા અહીંયા અહીંયા
ના નહીં દાડી દવાખાનામાં દેવાની અમારે તો. મજૂરિયા માણસ બધા.
અમે આખું અત્યારે ક્યાં દવાખાને?
આ મસર માય કેટલું લાગે આ?
આરોગ્યના પ્રશ્નો,
તમે નજરે જોયા ને દાખલા અમારા જોયા ને કેવા પડ્યા હી જુઓ.
આ માર જ્ઞાન શક્તિમાનો ચોક છે આ રહ્યો. જ્ઞાન શક્તિમાન, આ શક્તિમાન ચોક છે અમારે.
બરોબર. અહીંયા શક્તિમાનો ચોક છે, આ મુખ્ય વિસ્તાર છે, ભૈરવપરાનો મુખ્ય વિસ્તાર છે.
આ શક્તિમાન ચોક આગળ આવું હોય.
અને મુખ્ય વિસ્તારની અંદર પારાવાર ગંદકી. આ બેને જે એમને હૈયાવરાળ ઠાલવી કે અહીંયા કેટલા લોકો આ ગંદકીના કારણે બીમાર છે, એમનું આરોગ્ય જોખમાય છે, એમના નાના નાના બાળકોને શાળાએ મૂકવાના હોય. આ શ્રમજીવી માણસો છે, રોજ બસો રૂપિયા કે સો રૂપિયા દોઢસો રૂપિયા કમાય, એ કમાણીમાંથી એમના છોકરા ભણાવવા, ઘર ચલાવવું કે દવાખાનાના ખર્ચા કરવા, આટલી પુષ્કળ પારાવાર સમસ્યાઓની વચ્ચે આ આખો વિસ્તાર પોતાની હૈયાવરાળ ઠાલવે.
મેં કેવું કર્યું જોયું ને આ મારું ઘર અહીંયા.